બર્ડ ફ્લૂની દહેશત વચ્ચે વઘઈ સરકારી ખેતીવાડી હાઈસ્કૂલની સામેની સાઈડે જંગલ વિસ્તારમાં 10થી વધારે કાગડાના મોત થતા લોકોમાં ભારે ગભરાટ જોવા મળ્યો છે. Dang જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈમાં સરકારી ખેતીવાડી શાળાની સામે જંગલ વિસ્તારમાં અચાનક જ 10થી વધારે કાગડા ભેદી સંજોગોમાં મૃત્યુ પામતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર અને ફફડાટ ફેલાયો છે. ત્યારે વઘઈમાં કાગડાના ભેદી મોતના પગલે બર્ડ ફ્લૂની આશંકાએ મોત નીપજ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે વઘઈમાં લોકચર્ચા મુજબ કાગડાઓ ભેદી સંજોગોમાં મૃત્યુ પામતા ચકચાર મચી જવા પામી છે અને સમગ્ર પંથકમાં ફફડાટ વ્યાપી ગયો છે. ત્યારે સમગ્ર વિસ્તારના લોકોમાં હાલમાં દેશમાં કોરોના મહામારી બીમારી બાદ તંત્ર દ્વારા બર્ડ ફ્લૂની બીમારી ફેલાવાની આશંકા વ્યક્ત કરી સમગ્ર દેશનું તંત્ર પણ સાબદું કર્યું છે. તેવામાં વઘઈ ખાતે અચાનક 10થી વધુ જેટલા કાગડાઓનું ટપોટપ ભેદી સંજોગોમાં મૃત્યુ નીપજતા પંથકવાસીઓ બર્ડ ફ્લૂની આશંકા વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. 4 મૃત્યુ કાગડાઓના સેમ્પલ ભોપાલ ખાતે મોકલી અપાયા છે અને કાગડાઓના મોતનું ચોક્કસ કારણ જાણ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે. આ ઘટના લઈને વઘઈ મામલતદાર શ્રી વસાવા, આરએફઓડી ડીકે રબારી સહિત ચિકિત્સક, પશુધન નિરીક્ષક તેમજ પશુરોગ સંશોધન એકમની આ ટીમ યુદ્ધના ધોરણે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Nishant Mahakal, G 24 News, Dang.